Audio Jungle.
ગીર ગઢડા ના પીછવી ગામે ગોપી મંડળ પીછવી ગામ દ્વારા શિવપુરાણના કથાનું આયોજન કરવામાં આવ્યું. આ શિવકથાનું રસપાન ગોપાલદાદા સંખવાડા કરાવી રહ્યા છે. બપોર પછી ત્રણથી છ વાગ્યા સુધી તથા સાંજે નવથી અગિયાર વાગ્યા સુધી શિવકથા ચાલી રહી છે. રિપોર્ટર જેઠવા જોરુભાઈ, ગીર ગઢડા.
વાલા થોડો હરખ તું દેખા, વાલા થોડો હરખ તું દેખાડે, ગળે લાને ના તું બાળે. થોડો હરખ તું દેખાડે, ગળે લાને ના તું બાળે, મારી આંખે ઉજાગરા ને રાત ક્યાં રમી આવ્યા કનરાસે. એ દ્વારિકા વાળા, રમી લ્યો, રમી લ્યો. હા, બોલ, હા. એ વાલા મારા.